નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે hindu yuva sangathan દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની janm jayanti નિમિત્તે bike rally કાઢવામાં આવી હતી. ભાવનગરના નીલમબાગ સર્કલ ખાતેથી નીકળેલી બાઇક રેલીમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સાથે લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ bike rally Panwadi ચોક, જશોનાથ સર્કલ, ગંગાજળિયા તળાવ, એમજી રોડ સહિતના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી.